નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆત વાત મારા ગામની. આપની સાથે હું છું નરેશ સોની. દર્શક મિત્રો, મારા ગામની વાતમાં આજે આપણે વાત કરવી છે કે આજના સમયમાં એવી માન્યતા છે કે ખાનગી શાળાઓ વધુ સારી છે અને તેમાં ભણવાથી જ સારા ગુણ આવે છે. સરકારી શાળાના શિક્ષકો ભણાવતા નથી, પરંતુ આ માન્યતા દૂર કરી નાનકડા ગામની સરકારી શાળાએ, જે શાળા આવેલી છે ખેડાના મહેમદાવાદમાં vannimuvadi સરસવણીમાં, કે જે સરકારી શાળામાં ગામના બાળકો આજે પણ ઉત્સાહ સાથે કરી રહ્યા છે અભ્યાસ.
બુલેટિન ઇન્ડિયાની ટીમ આજે ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકામાં સરસવણી ગામની અંદર આવેલા છીએ આપણે. અને આ સરસવણી ગામ જો કહેવા જઈએ તો રવિશંકર મહારાજની કર્મભૂમિ છે. આ આ કર્મભૂમિની અંદર આપણે આવ્યા છીએ અને આજે અહીંયા આગળ જે પ્રાથમિક શાળા છે એ પ્રાથમિક શાળાની મુલાકાતે અમે આવ્યા છીએ. પ્રાથમિક શાળાની અંદર કેટલા બાળકો ભણે છે, શું શિક્ષકોની અછત છે કે નહીં, કે પૂરતા શિક્ષકો છે, અહીંની શું હાલ હાલત છે, શું પરિસ્થિતિ છે, નેગેટિવ પોઝિટિવ બંને આપણે જાણવાની કોશિશ કરીશું કે સરકારશ્રીની દ્વારા જે શિક્ષણને લઈને અહીંયા આગળ જે સુવિધાઓ મળવી જોઈએ એ અહીંયા પૂરતા પ્રમાણમાં મળે છે કે નથી મળતી, એની પણ સત્યતા જાણવાની કોશિશ કરીશું.
બુલેટિન ઇન્ડિયાની ટીમે મહેમદાવાદ તાલુકામાં આવેલા વનની મુવાડીની મુલાકાત લીધી. સરસવણી વનની મુવાડીમાં પ્રાથમિક સરકારી શાળા જોઈને એક ભ્રમ દૂર થાય તેવું લાગ્યું. આજના આધુનિક યુગમાં લોકોના મનમાં એક એવી ગ્રંથિ હોય છે કે સરકારી શાળામાં અભ્યાસ ન કરાય, પરંતુ આ શાળાનું વાતાવરણ કંઈક અલગ જ જોવા મળ્યું. શાળામાં અભ્યાસ કરતા બાળકો એટલા ખુશ જોવા મળ્યા કે જાણે તેઓ શાળામાં નહીં પરંતુ પોતાના ઘરમાં હોય.
જ્યારે અમે અહીંયા આગળ આવ્યા આ સ્કૂલની અંદર તો સરસ મજાનું એક વાતાવરણ અહીંયા આગળ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જોઈએ તો બહુ મોટા પ્રમાણની અંદર વૃક્ષો છે અહીંયા આગળ અને એક કુદરતી વાતાવરણની અંદર અહીંયા બાળકો ભણી રહ્યા છે. તમે જોઈ શકો છો કે અહીંયા જે શિક્ષક છે એ સરસ મજાની બાળકો પાસે એક્ટિવિટી કરાવી રહ્યા છે. એમને જે રમતગમત કરાવવાની હોય એના માટે પણ સરસ એવું સારું સારું મેદાન છે અને સારામાં સારી એક્ટિવિટી પણ કરાવી રહ્યા છે. અહીંયા આગળ કોઈ પ્રકારની આ લોકોને ગેમ રમાડવામાં આવી રહ્યા છે.
vannimuvadi એક નાનકડો જ વિસ્તાર છે અને એમાં આવેલી પ્રાથમિક શાળા બાળકો માટે આશીર્વાદરૂપ બનતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આવો જાણીએ સરકારી શાળાના આચાર્ય પાસેથી શાળાની પરિસ્થિતિ અંગે.
ગામડાના બાળકો એમને કેવી રીતના શિક્ષણ આપવામાં અને એમની જોડે શું શું એક્ટિવિટી કરવામાં આવે છે?
ગામડાના બાળકો આવે એટલે એ બાળકો હસતા હસતા આવે અને હસતા હસતા ઘરે જાય એવી સરસ મજાની એક્ટિવિટી સુવિધા અમે કરીએ છીએ. અને બાળકો અમારા જે છે એ એમની જાતે જ આખું સળંગ પ્રાર્થના સંમેલન જાતે કરે છે. ગામના વાલીઓને પણ પારદર્શક અમારું શિક્ષણ જે છે એ પારદર્શક શિક્ષણ વાલીઓ પણ જાણે છે અને એ વાલીઓને ખ્યાલ છે કે ભાઈ બાળકો પોતે પોતાનું શિક્ષણ એ પોતાની જાતે એક્ટિવિટી, રમતગમત, કોઈ પણ કાર્ય પ્રવૃત્તિ હોય તો એ બાળકો સારી રીતે કરી શકે છે. સાંસ્કૃતિક કાર્યક્રમો પણ સારી રીતે કરી શકે છે. પછી આપણે જે સ્થાનિક રાજકીય તહેવારો હોય એ તહેવારોની અંદર પણ ગામવાળાનો સહકાર સપોર્ટ સારામાં સારો હોય છે. અને આવા અમારે તો ત્રણ ત્રણ મહિના થયા પણ ગમે બધા જ વાલીઓ પાસેથી મળ્યું કે જો શાળામાં સા રાષ્ટ્રીય કાર્યક્રમનો કોઈ પ્રવૃત્તિ કાર્યક્રમ હોય તો સારામાં સારી કાર્યક્રમને સારામાં સારી પ્રવૃત્તિ આ વર્ષે અમે જોઈ, એવા બધા વાલીઓનો અમને સપોર્ટરનો વાલીઓનો બધાનો એ રીતે મંતવ્ય હતો.
ખાસ કરીને એકથી પાંચ ધોરણ છે તો અહીંયા આગળ કેટલા ક્લાસરૂમ છે?
ત્રણ ક્લાસરૂમ છે. અમારે શું કે પહેલાં ધોરણ વાઇઝ ક્લાસ આપતા હતા, એના બદલે શિક્ષક વાઇઝ, શિક્ષકનું જેટલું મહેકમ હોય એટલા મહેકમ પૂરતા જ આપણને ક્લાસરૂમ ફાળવે છે. એટલે અમે ત્રણ શિક્ષકો છીએ અને ત્રણ ક્લાસરૂમ છે.
સરકારી શાળાની બિલ્ડિંગ થોડી જૂની હોવાથી રિનોવેશન માંગી લે એમ છે, ત્યારે શાળા દ્વારા સંબંધિત તંત્રને રિનોવેશન માટે રજૂઆત કરવામાં આવી છે.
થોડું ઘણું જર્જરિત થઈ ગયેલું છે બિલ્ડિંગ, તો આને નવી નવેસરથી કોઈ નવું તમારું બિલ્ડિંગ ઊભું થાય એવી ક્યાંય રજૂઆતો કરેલી છે તમે?
હા, અત્યારે તો સરકારશ્રીએ આવા કંઈક જગ્યાએ એવી રીતે જગ્યાએ આવે જર્જરિત ઓરડા માટે કંઈક બનાવ બન્યા હોય અને એ બનાવને કારણે પછી સમગ્ર આખો તાલુકો, આખો જિલ્લો, આખું રાજ્ય જાગૃત થાય અને એ રીતે એમણે કહ્યું કે પરિપત્ર કરી દીધો કે કોઈ પણ શાળાની અંદર જર્જરિત ઓરડા હોય તો તાત્કાલિક એની માહિતી આપો. અમારે બે ઓરડા, મેં એક આ ઓરડો અને એક આ ઓરડાની અંદર એ જર્જરિત હાલતની અંદર મેં બતાવેલો છે અને એની ફાઇલ પણ તૈયાર કરવા માટે હાલ જ અમારા જે ઇજનેર છે એ ઇજનેરનો ફોન આવ્યો કે ભાઈ તમારા બે ઓરડા માટે અમે દરખાસ્ત કરી છે તો એ બે ઓરડા થાય એના માટે તમે ફાઇલ તૈયાર કરો. તો એ ફાઇલ કામગીરી માટે જ હું અત્યારે હતો. અમારે અત્યારે તલાટીના સરપંચ પણ ગામમાં આવી અને આ ઓરડા બે જોઈ ગયા.
વનની મુવાડીની સરકારી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિક્ષકો પ્રત્યે એટલો લગાવ છે કે વિદ્યાર્થીઓને શાળામાં જ વધારે સમય પસાર કરવો પસંદ છે. પ્રસંગ સમયે પણ બાળકો ઘરે રહેવા કરતા શાળાએ આવવાનું જ પસંદ કરે છે.
બાળકોની જો વાત કરવા જઈએ તો બાળકો કેટલા ઉત્સાહી હોય છે કે અમુક જગ્યાએ તો એવું થાય છે કે શિક્ષકોને બાળકો જ્યારે ઓછા પડતા હોય છે ત્યારે વેકેશનના સમયની અંદર બાળકોને ઘરે ઘરે ફરી અને જે સંખ્યા છે સંખ્યાનો વધારો થાય એના માટે મહેનત કરવી પડતી હોય છે. અહીંયા આગળ કેવી પરિસ્થિતિ છે?
અમારે જો બાળકો માટે તો એવું છે કે હવે વાલીઓને પૂછીએ કે ભાઈ અમારા બાળકો રજા ના હોય તો સારું એમ કહે છે. બાળકોને એમ કહીએ કે ભાઈ આજે બપોર પછી જાઓ, પણ કોઈ બાળક અમારે જવા માટે તૈયાર થતા નથી. કંઈક પ્રસંગ હોય અને જમવા માટે જાય તો એવા ગમે તેવો પ્રસંગ પડી મેલીને પણ એ સ્કૂલમાં પહેલાં આવે છે. અને કોઈ પણ એક બાળક ઘેર પણ એમના વાલીઓ કહે છે કે ભાઈ અમારું છોકરું એક પણ રજા પાડવા માટે તૈયાર નથી અત્યારે હાલના સંજોગમાં. એટલું શાળાની અંદર શિક્ષણ કાર્ય સરસ ચાલે છે.
હાલના સમયમાં વાલીઓ પોતાના સંતાન માટે ખાનગી શાળા વધુ પસંદ કરતા હોય છે, પરંતુ વનની મુવાડમાં સરકારી શાળામાં એવું વાતાવરણ અને બાળકોને શિક્ષણ આપવામાં આવે છે કે ખાનગી શાળાના બાળકો પણ શાળા છોડી સરકારી શાળામાં અભ્યાસ અર્થે આવે છે.
ગામડાની વાત કરવા જઈએ તો અત્યારે ગામડાઓની અંદર પણ એક ક્રેઝ આવી ગયો છે કે પ્રાઇવેટ શાળાઓમાં ભણાવવા.
એ તો વાલીઓની જે માન્યતાઓ હોય, પેલા કહ્યું કે ભાઈ પેલું સરકારી શાળાની અંદર શું હોય કે ભાઈ સરકારી શાળાની અંદર શિક્ષણની અંદર આ શિક્ષકોની ઘટ હતી, ઓરડાની ઘટ હતી, સુવિધાઓની ઘટ હતી. પણ ધીમે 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 આપણા અહીંયા સરકારશ્રીનું બધું પરિણામ પરિવર્તન થયું, જેને કારણે આ ગામડાની અંદર, આપણા વિસ્તારની અંદર શિક્ષકની ઘટ નથી, ઓરડાની ઘટ નથી અને ભૌતિક સુવિધાની પણ ઘટ નથી.
શિક્ષકો પણ એમના પ્રયાસો કરતા હોય છે, ક્યાંક ને ક્યાંક બાળકો છે જે જે ગામડાના બાળકો છે એમનું ઉજ્જવળ ભવિષ્ય બને અને ક્યાંક ને ક્યાંક દેશ હિતની અંદર જે આ યુવાધન જે પેદા થઈ રહ્યું છે એ યુવાધનને ક્યાંક ને ક્યાંક આગળ લાવી અને દેશ હિતની અંદર કંઈક સારો એક પ્રયાસ હોય એમનો, જે શિક્ષક તરીકે એમની ફરજ હોય છે એ ફરજ સારામાં સારી રીતે નિભાવી શકે એવા પ્રયત્નો કરતા હોય છે. પણ ક્યાંક ને ક્યાંક ગામડાઓની અંદર અત્યારે પણ અમુક એવા લોકોને અંદર એવી એક માનસિકતા થઈ ગઈ છે કે જો સરકારી શાળામાં ભણાવીશું તો આપણું બાળકનું ભવિષ્ય ઉજળું નહીં બને, અને એવી માનસિકતા લઈને ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ શાળાઓની અંદર મોંઘી ફીઓ આપી અને એમના બાળકોને ભણાવતા હોય છે. ત્યારે અહીંયા આગળ એક ઉત્તમ ઉદાહરણ એવું જોવા મળી રહ્યું છે કે અહીંયા જે શાળાની અંદર જે બાળકો ભણતા હતા એ એમના વાલીઓ ક્યાંક પ્રાઇવેટમાં મૂકી મૂકી આવ્યા હતા ભણવા માટે, ત્યાંથી અહીંયાની જે એક્ટિવિટી, અહીંની અહીંનું જે પરિણામ, જે બાળકોની અંદર જે સંસ્કાર, આ સંસ્કારને લઈને પાછા એ બાળકોને લાવીને અહીંયા આગળ મૂકવાની એક એ વાલીઓની ફરજ પડી હતી.
ભણતર એ દરેક વિદ્યાર્થીના જીવનનું એક અગત્યનું પાસું હોય છે. જેટલું ભણતર સારું એટલું ભવિષ્ય ઉજ્જવળ બને છે. જેથી દરેક વાલી એવું જ ઈચ્છતા હોય કે પોતાનું બાળક એ સારી શાળામાં અભ્યાસ કરે છે. આજના સમયમાં સારી શાળાની પરિભાષા એવી છે કે જે શાળાની ફી વધારે હોય એ શાળામાં સારું શિક્ષણ મળશે. પરંતુ આ પરિભાષાને ખોટી પાડતી વનની મુવાડીની સરકારી શાળા છે.
બાળપણનો ઉછેર એટલે કહેવાય છે કે નાનો છોડ હોય એને જેવી રીતના એનો ઉછેર કરશો એવી રીતના એ સારામાં સારો ફૂલે ફૂલો ફાલશે. એવી જ રીતના નાના બાળકો હોય છે એમનું શરૂઆતનું એટલે પ્રાથમિક શિક્ષણથી જ એ થોડા એવી રીતના મજબૂત બનાવે કે આગળ જતાં એ દેશના ભવિષ્ય અને સમાજનું ભવિષ્ય અને ખાસ કરીને પરિવારની અંદર એક મોભ બનીને ઊભો રહે એવું એક આશા હોય છે. ત્યારે આવા ગામડાની અંદર જ્યારે આપણે આવ્યા છે, આ એક નાનામાં નાની સ્કૂલ છે, એક પરા વિસ્તારની સ્કૂલ છે, ત્યારે અહીંના શિક્ષકના કહેવા પ્રમાણે અહીંના બાળકો પણ એટલા ઉત્સાહી હોય છે. આવી જ રીતના અહીંયા આગળ જે બાળકો છે, અહીંયા આગળ ઘણા બધા બાળકો એક્ટિવિટી કરી રહ્યા હતા. આપણે સીધા બાળકો સાથે વાત કરીશું કે એમને અહીંયા આગળ કેટલી મજા આવે છે. શું નામ બેટા?
દક્ષ.
દક્ષ. દક્ષ કયા ક્લાસમાં ભણે છે?
ચોથી.
ચોથીમાં. દક્ષ, તને શું આવડે? એબીસીડી આવડે?
હા.
બોલ તો.
A B C D E F G H I J K L M N P Q R S T V W X Y Z.
ખૂબ સરસ, ખૂબ સરસ. ભણવાની મજા આવે?
હા.
જમવાનું મળે છે?
હા.
શું મળે જમવાનું?
દાળ ભાત, દાળ ઢોકળી, ખીચડી, ચના.
કયા સાહેબ ભણાવે તને?
વિજયભાઈ.
સાહેબનું સાહેબ કેવા લાગે? સારા છે?
હા.
મારે છે?
ના.
નથી મારતા?
ના.
બધું જ આવડે એટલે નથી મારતા?
હા.
અને ના આવડે તો મારે?
મારે.
નથી મારતા?
ના.
કેમ નથી મારતા?
આવડે એટલે.
આવડે એટલે?
હા.
ના આવડે તો મારે?
ના.
નથી મારતા?
ના, શીખવાડે.
રવિવારની રજા મળે તો ચાલે?
હા.
ના મળે તો ચાલે?
હા.
રવિવારે બોલાવે તો આવીશ?
હા.
ચોક્કસથી તમે જુઓ છો કે અહીંયા આગળ જે બાળક છે ખૂબ ચંચળ હતું અને બાળક પણ એટલું ઉત્સાહી છે કે જો એને રવિવારની રજા નહીં મળે ને તો પણ ચાલશે, રવિવારે પણ એ ભણવા માટે અહીંયા આગળ આવશે. આટલું સરસ અહીંયા આગળ જે એક વાલી તરીકેની જે ફરજ હોય છે શિક્ષક નિભાવી રહ્યા હોય છે, ત્યારે બાળકોની અંદર પણ એવો ઉત્સાહ જોવા મળતો હોય છે.
સાહસ, શિક્ષણ અને સફળતાના ત્રિવેણી સંગમની આગવી ઓળખ થકી શિક્ષણ જગતમાં સરકારી શાળા તરીકેની નામના ઊભી કરી છે. સામાન્ય રીતે શહેરી વર્ગમાં સરકારી શાળાઓ પ્રત્યે એક પ્રકારની સૂગ હોય છે અને અમારું બાળક મોંઘીદાટ ફી ભરી ખાનગી સ્કૂલમાં ભણે છે એનું ગૌરવ હોય છે. પરંતુ આ ગામ જેવી પ્રાથમિક શાળા હોય તો દરેક વાલી એમ જ ઈચ્છે કે મારું બાળક પણ આવી સરકારી સ્કૂલમાં ભણે.